એ મેડમ, જાગો હવે. આમ જોવો તો ખરી, કેટલા વાગ્યા? બાર વાગ્યા. આ સૂરજ માથે આવી ગયો. બસ, હાલતા થયા રસોડામાં. મોઢું ધોયું, હાથ પગ ધોયા, કાંઈ કર્યું? નાય ધોઈને પછી જાવ રસોડામાં. જાયગા હોય તો પેલા કચરા પોતા કરો, પછી ઘર સાફ કરો, તો લક્ષ્મી આવે ઘરમાં. હું શીખીને આવી છું, કાંઈ ખબર જ નથી પડતી. Sorry mummy. કેટલી વાર કીધું છે તને, ઊંધો કચરો ન કઢાય, અંદરથી બહાર લઈ જવાય કચરો, ખબર નથી તને? Sorry mummy. અમે તો એવું કામ કરતા કે કોઈને બોલવાનો મોકો ન મળતો, અને અહીંયા તો તને હું શીખવાડી શીખવાડીને થાકી ગઈ, પણ તને કાંઈ ખબર પડતી નથી. જા હવે, અંદરથી કચરું કાઢતી કાઢતી આવ અહીંયા બહાર. આવી રીતે હોય પોતા? જરીક જોતો ખરી, પોતું આખું નીતરે છે પાણીથી. આ કલાકે નહીં સુકાય પોતા. આમાં હું હાયલી હોય તો મારી કમર ભાંગી જાય. તારે શું મારી કમર ભાંગવી છે? Sorry mummy. હવે તને મારે એ શીખવાડવું પડશે કે કપડાને ઊંધા હુકવાય, આ સીધા હુકવાય નહીં. અને જરાક નીચવ તો ખરી, આમ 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 ધોઈ ધોઈ નાખી દીધા તરત. નવા કપડાં બે ત્રણ દિવસમાં તો ખરાબ થઈ જાય. તને તો શીખવાડી શીખવાડીને થાકી ગઈ, પણ તને કાંઈ ખબર પડતી નથી. સોરી સોરી મમ્મી, ભૂલી ગઈ. Sorry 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 ને શું કરે? મારા જેવી સીધી સાસુ તો તને ક્યાંય નહીં મળે, જો આટલું બધું હું તને શીખવાડું છું. જા હવે, કપડાં ધોઈને પછી ચા બનાય મારા હાટુ. મને તો આ ઘરમાં તો ચાય ઘર ટાઈમે મળતી નથી.
અરે, કેટલી બધી વાર તને કીધું કે ગેસ ઉપર શાક હોય ને ત્યારે નો ચખાય. એટલી બધી લાળ ટપકતી હોય ને તો એક પ્લેટ લેવાય અને એમાં લઈને ખવાય. હું તું શીખીને આવી છો? સોરી મમ્મી, સોરી, ભૂલ થઈ ગઈ. મારા નસીબમાં જ આવી વહુ લખી છે, હું કરવું? બધું એઠું શાક કરી નાખ્યું.
Oh no!